માયસેલ્ફ જાગૃતિ બ્રહ્મભટ્ટ, અમદાવાદ નરોડા અમૃતાલય સેન્ટરમાં જે રિઝલ્ટો મળી રહ્યા છે એવું જ રિઝલ્ટ લઈને આવ્યા છે પવનસિંહ, જે અહીંયાથી દવા લઈ ગયા હતા. કોના માટે અને શું રિઝલ્ટ મળ્યું છે આપણે એમના શબ્દોમાં સાંભળીશું. પવનસિંહ, આપ ક્યાંથી આવો છો
હું તો અહીંયા અમદાવાદ નવા નરોડામાં રહું છું.
અને અહીંયાથી કોના માટે દવા લઈ ગયા હતા?
એટલે મારા સસરા છે, રાજસ્થાન રહે છે, એમને અહીંયા લાવ્યા હતા તો એમને કેન્સર ડાયગ્નોસિસ થયું હતું. તો પછી પેલું કીમો ને એવું બધું કીધું તો અમે અહીંયા લઈ આવ્યા હતા. તો પહેલાં એટલે પથારીમાં ઝાડા ને પેશાબ કરાવતા હતા, પછી અહીંયાની જ્યારે દવા શરૂ કરીને તો બીજા ત્રીજા દિવસે રિઝલ્ટ આવી ગયું ને ચાલવા ફરવા લાગ્યા એવું.
બરાબર. હવે કેન્સર કયા સ્ટેજનું હતું?
હા, એ સ્ટેજને તો અમને એટલું પછી ડીપમાં નથી ગયા અમે લોકો, પણ કેન્સર તો
હા,
છેલ્લો હતો,
કેન્સર જ હોય છે. એટલે પછી અમને કીધું કે હા
છેલ્લો સ્ટેજ.
છેલ્લો સ્ટેજ હતો, ચોથા તો.
સેવાનું કહ્યું હતું તમને?
હા, સેવા કરવાનું.
હા હા, ડૉક્ટરે તો એવું કહી દીધું હતું કે ભાઈ તમે હા
સેવા કરો. અને જ્યારે તમે અહીંયા આવ્યા પેશન્ટને લઈને, ત્યારે પેશન્ટની પરિસ્થિતિ કેવી હતી
હમ. પરિસ્થિતિ કહું ને, એમને ચલાતું બી નથી, અમે ઉપાડીને લઈને આવ્યા હતા એવું હતું.
સલાહ ઓળખતા નતા.
હા,
અને જમવાનું ને એ વખતે લઈ શકતા?
ના.
જમવાનું બી નહોતા લઈ શકતા અને મતલબ પથારીમાં ઝાડા પેશાબ ને એવું બધું કરતા હતા. પછી
બરાબર. અને અમારી દવાનો કોર્સ કેટલા સમય સુધી કર્યો?
આમાં તો લગભગ બે બે વર્ષ જેવું ને બે ત્રણ વર્ષ જેવું થઈ ગયું.
ના, અત્યારે બે ત્રણ વર્ષ થઈ ગયા.
એમ નહીં, દવા લીધે
દવા લીધી ને દવા અઠવાડિયામાં ફરક પડી ગયો. આપણે
અઠવાડિયામાં જ ફરક પડી ગયો.
અને દવાનો કોર્સ કેટલા સમય સુધી ચાલુ રાખ્યો હતો?
અઠવાડિયે ફરક પડી ગયો. નવ મહિના સુધી.
નવ મહિના. અને અત્યારે એમને ટોટલી તકલીફ દૂર થઈ ગઈ, કેન્સર સંપૂર્ણ મટી ગયું.
બધી દૂર, બધું મટી ગયો ઓર ખાવા પીએ છે, ગામડે જાય છે, બધું કરે છે.
હા,
અત્યારે દવા બંધ કરી દીધી.
અત્યારે દવા અમારી બંધ કરે કેટલો સમય થયો?
બાર મહિના થઈ ગયા.
બાર મહિના જેવું.
એક વર્ષ થઈ ગયું.
હા, એક વર્ષ.
ફરી એ તકલીફ પાછી નથી આવી.
ના, અત્યારે બહુ સરસ છે.
અને કેન્સર કઈ જગ્યાનું હતું?
અહીંયા પેટમાં હતો, અહીંયા અહીંયા પાંસળીમાં હતો ને.
પેટનું હતું, પાંસળીનું હતું.
હા,
એટલે ડૉક્ટરે એમ જ કહ્યું સેવા કરો, અને એ વખતે એ કશું જમી ના શકતા
સેવા. એક ચમચી દૂધ પણ નતો જતો.
એવી પરિસ્થિતિ હતી. અને અમારી દવા લીધા પછી અત્યારે
અત્યારે બહુ સરસ છે. અત્યારે એટલે બહુ સરસ, એટલે બહુ મસ્ત છે.
અત્યારે પોતાનું કામ જાતે કરે, બહાર ફરી આવે કરે, એકલા બધું જઈ આવે એવું છે.
જાતે કરે છે,
અત્યારે પોતાનું કામ બધું
હા હા
બધું જાતે કરે.
જાતે કરે છે.
હા,
જી
નાય છે અત્યારે, નાવા પીવાનું બધું કરે છે.
બધું.
રસોડામાં જઈને જાતે ખાવાનું લઈને ખાય છે. ત્રણ ટાઈમ ખાય છે, ચાર ટાઈમ ખાય છે રસોડામાં.
અરે વાહ, સરસ. મતલબ કેન્સરની તકલીફ સંપૂર્ણ દૂર થઈ જાય, જીરો જીરો.
દૂધ જીરો જીરો.
હા,
અત્યારે પેશન્ટ ઓકે છે. સરસ. અમૃતાલય વિશે તમે લોકોને શું સંદેશ આપશો?
અમે તો અમને તો બહુ સરસ રિઝલ્ટ મળ્યા છે, એટલે મને તો જે પણ મળે છે એ લોકોને કહું છું કે તમે એકવાર વિઝિટ કરો, એટલે તમને આનું જેમ અમને જેવો ફાયદો થયો છે એવું તમને પણ એનો રિઝલ્ટ મળશે.
સાચી વાત છે.
હમ.
અને જે તમે વાત કરી એ રીતે કે પેશન્ટને ડૉક્ટરે સેવાનું જ કહ્યું હતું કે જે સેવાનું કે એટલે લાસ્ટ સ્ટેજ કહેવાય.
હા હા, લાસ્ટ સ્ટેજ જ.
અને આજે એમાંથી પેશન્ટ બહાર આવી અને જે તમારા રિલેટિવ છે અત્યારે બધું પોતાનું કામ અને જમવાનું મેઇન વસ્તુ એ છે કે
હા હા હા.
જાતે જાતે જાતે.
બધું જમી શકે છે અને પોતાનું કામ કરી શકે છે.
હા, અમે અહીંયા લઈને આવ્યા ત્યારે અહીંયા ગોદમાં ઊંઘાડીને લઈને આવ્યા હતા. સંડાસ બાથરૂમ અમારે અહીંયા ગોદમાં કરતા હતા. પછી સિવિલમાં અમે પચીસ દિવસ દાખલ રાખ્યા, કોઈ ફેર નહોતો પડ્યો. પછી અમે અહીંયા લઈને આવ્યા, અમને ખબર પડી કે ભાઈ અહીંયા એકવાર આપણે અહીંયા લઈને જઈએ, ફરક પડશે તો સારું, નહીં તો. પણ બીજા દિવસે બે ચમચી દળિયો પીવડાયો તો ઉલટી ના થઈ, પી લીધો. પછી ત્રીજા દિવસ તો મિક્સરમાં રોટલી પીસીને અમે ખવડાવતા હતા, તો ખાવા અમને ફાયદો થઈ ગયો. પછી મહિના બે મહિના મારા અહીંયા રોકાયા, પછી ગામડે મોકલ્યા, ગામડે મોકલ્યા.
અહીંયા ચાલતા ફરતા થયા પછી ગામડે મોકલ્યા હતા.
અત્યારે બધું જમતા થઈ ગયા. સરસ સરસ.
અત્યારે તો બાજરીના રોટલા ખાય છે, સબ્જીમાં ચોળીને એમને એમ બધું.
અરે વાહ, ગુડ, સરસ. આપનો mobile number?
Eight six nine zero seven six seven eight one zero.
આપને કોલ કરવો હોય તો કયા સમય કરી શકાય?
ગમે ત્યારે.
સાડા સાડા સાત વાગે સાંજે દિવસમાં તમે.
સરસ સરસ સરસ. આપના ફાધર થાય ને?
મારા પિતાજી.
પિતા છે. આપના ફાધરને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે, નવું જીવન મળ્યું છે.
નવ જીવન.
સરસ, એમને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. ખૂબ ખૂબ અભિનંદન. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.